ગુજરાતની kadi અને visavadar બેઠક પર કોંગ્રેસના કોણ ઉમેદવાર હશે તે ચર્ચાએ ખૂબ જોર પકડ્યું છે અને રાજકીય પાર્ટીઓ પણ હજી સુધી અસમંજસમાં છે કે કોને ઉમેદવાર જાહેર કરવો. જો કે આ મામલે કોંગ્રેસના સાંસદ અને પ્રદેશ પ્રમુખ shaktisinh gohilનું એક નિવેદન સામે આવ્યું છે અને ઉમેદવાર કોણ હશે અને ક્યારે જાહેર થશે તે મામલે તેમણે વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતમાં kadi અને Visavadarની જે વિધાનસભાની બેઠક છે તેની પેટા ચૂંટણી યોજાવાની છે. ભારતીય જનતા પાર્ટીએ હજી સુધી તેમના કોણ ઉમેદવાર છે તેની જાહેરાત નથી કરી અને તેના સાથે કોંગ્રેસે પણ તેમના ઉમેદવારની જાહેરાત નથી કરી. આમ આદમી પાર્ટી તરફથી તેમણે તેમના બંને ઉમેદવારોની જાહેરાત કરી છે, જેમાં વિસાવદરમાં gopal italiya છે જ્યારે કડીમાં જગદીશ ચાવડા છે. અત્યારે ચર્ચા છે કે વિસાવદર અને કડીમાં congress અને ભારતીય જનતા પાર્ટીના કોણ ઉમેદવાર રહેશે અને ખાસ કરીને જે પ્રકારે ચૂંટણીના સમયે congress અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન હતું, ત્યારબાદ તે ગઠબંધન તૂટી ગયું છે અને અત્યારે આમ આદમી પાર્ટી અને congress પોતાની રીતે ઉમેદવાર ઊભા રાખવાની છે, સ્વતંત્ર રીતે તે ચૂંટણી લડવાની છે અને ચર્ચાઓએ જોર પકડ્યું છે કે કોંગ્રેસના kadi અને visavadar બેઠકના ઉમેદવાર તરીકે કોણ હશે, કેમ કે કડીમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની કટ્ટર ટક્કર થઈ શકે તેવી સ્થિતિ છે અને અનેક પ્રકારના જે મુદ્દા છે તે પણ ચર્ચાઈ શકે તેમ છે. જ્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટી પહેલા પણ ત્યાં જીતી ચૂકી છે અને તેમના ધારાસભ્યે રાજીનામું આપ્યું ત્યારબાદ આ બેઠક ખાલી પડી છે અને આમ આદમી પાર્ટીએ gopal italiyaને હવે ત્યાં ઉતાર્યા છે. એટલે સ્વાભાવિક છે કે ત્યાં ત્રિપાંખીયો જંગ થશે, congress, આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી. જ્યારે કડીમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનો સીધે સીધો જંગ થઈ શકે તેમ છે. ભારતીય જનતા પાર્ટી તરફથી પણ હજી સુધી કોઈ નામ સામે નથી આવ્યા અને કોંગ્રેસના નામ ક્યારે જાહેર થશે અને કયા દિવસે ફોર્મ ભરવાની વાત છે તે મુદ્દે સાંસદ shaktisinh gohilએ પ્રતિક્રિયા આપી છે.
દરેક રાજકીય પક્ષ પોતાની રીતે ચૂંટણીઓમાં એની સ્ટ્રેટેજી કરતા હોય છે. સોમવારે બપોરે બે વાગ્યા પહેલા congress પક્ષના બંને ઉમેદવારોના નામો જાહેર થશે અને આપને જાણ કરવામાં આવશે.
આમ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને સાંસદ shaktisinh gohilનું કહેવું છે કે સોમવારે બપોરે બે વાગ્યા સુધી kadi અને Visavadarની જે બેઠક છે તેમાં congress પાર્ટીના ઉમેદવાર જાહેર કરી દેવામાં આવશે અને ત્યારબાદ સંભવ છે કે મંગળવારે આ ઉમેદવારો ફોર્મ ભરી દેશે. અને કડીમાં જે પ્રકારે વર્તમાન સ્થિતિમાં મુદ્દા છે તે મુદ્દામાં congress અને ભારતીય જનતા પાર્ટીની સીધી ટક્કર થશે, જ્યારે આમ આદમી પાર્ટી, congress અને ભારતીય જનતા પાર્ટીની visavadar બેઠક પર ત્રિપાંખીયો જંગ ખેલાવા જઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.